Vadodara માં GIDC વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા છે. જવાહર પોલીસ સ્ટેશનની હદમાં આ દરોડા પડ્યા છે. કન્ટેનરમાં ભરેલો 25 લાખ રૂપિયાનો દારૂ ઝડપાયો છે. 700થી પણ વધુ દારૂની પેટી સાથે 4 આરોપીઓની ધરપકડ. બુટલેગર અમિત ભદોરિયાનો દારૂના જથ્થો હોવાની પણ માહિતી હાલમાં સામે આવી રહી છે. કન્ટેનરમાં ભરેલો 25 લાખ રૂપિયાનો દારૂ ઝડપાયો છે. રવિ જોડાયા છે. રવિ, વારંવાર દારૂ પકડાઈ રહ્યો છે, 4 આરોપીની ધરપકડ થઈ છે, શું વિગતો સમગ્ર મામલે?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો State Monitoring Cell દ્વારા સતત ત્રીજા વખત આ Vadodara શહેરમાં દરોડા પાડવામાં આવ્યા છે. અગાઉ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાર પછી બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં અને હવે જવાહરનગર પોલીસ સ્ટેશનની હદમાં દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં GIDC વિસ્તારના ખુલ્લા પ્લોટમાંથી દારૂનો જંગી જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યો છે. કન્ટેનરમાં ભરેલ અંદાજે રૂપિયા 25 લાખ કિંમતની 700થી વધુ પેટી સ્ટેટ મોનિટરિંગ સેલે કબજે કરી છે. 4 વ્યક્તિને અટકાયત કરવામાં આવી છે. બુટલેગર અમિત ભદોરિયા દ્વારા દારૂનો જથ્થો મંગાવવામાં આવ્યો હોવાની પણ માહિતી એસએમસીને મળી હતી. કન્ટેનર, એક્ટિવા સહિત 4 વ્યક્તિઓની અટકાયત કરી છે અને દારૂનો જથ્થો Vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં પહોંચાડવાની તૈયારીઓ ચાલતી હતી તે સમયે જ એસએમસીએ રેડ પાડી છે. મહત્વની બાબત છે કે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ઉત્તરાયણના તહેવારમાં લોકો પતંગ ચગાવવાની સાથે સાથે રાત્રે ડીજે પાર્ટી પણ કરતા હોય છે અને દારૂની રેલમછેલ પણ કરતા હોય છે.
જી
તે આખો જે પ્લાન છે તે સ્ટેટ મોનિટરિંગ સેલે નિષ્ફળ બનાવ્યો છે અને 4 આરોપીની ધરપકડ કરીને આખો જે દારૂ Vadodara શહેરમાં કેટલું નેટવર્ક ચલાવે છે તેનો ખુલાસો કર્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર રવિ. તો એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે.